બુલેટિનમાં આગળ વાત કરીશું ગુજરાતના ઘરેણા સમાન ડાયમંડ બુર્સની. તો સુરતમાં ડાયમંડ બુર્સ જેવી જ ખાસ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. હીરા, સોના અને ચાંદી વચ્ચે 2 કિલોની ડાયમંડ બુર્સની હુબહુ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે. ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ, ઉત્તરપ્રદેશ, બિહાર સહિતના 7 રાજ્યના 35 કારીગરોએ 60 દિવસની મહેનત કરીને આ પ્રતિકૃતિને તૈયાર કરી છે. સુરતની Diamond Bourse building iconic building છે, એટલે તેના જેવી જ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. આ પ્રતિકૃતિથી એક ભારત શ્રેષ્ઠ ભારતનો પણ સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. Surat શહેરના જ્વેલરી ઉત્પાદક ફ્લોરા જ્વેલર્સે ડાયમંડ બુર્સ જેવી પ્રતિકૃતિ બનાવી છે, જેને જોઈને તમે પણ રોમાંચિત થઈ જશો.
આવતીકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થનાર છે, ત્યારે તે પહેલાં જ ડાયમંડ બુર્સની આબેહૂબ જે પ્રતિમા છે તે અહીં તૈયાર કરવામાં આવી છે. હીરા, સોનું અને ચાંદી વડે બની કુલે 2 કિલોની Surat ડાયમંડ બુર્સની પ્રતિકૃતિ અહીં બનાવવામાં આવી છે. ખાસ કરીને આ જે પ્રતિકૃતિ છે તેની ખાસિયત એ છે કે 7 રાજ્ય એટલે કે ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ, ઉત્તર પ્રદેશ, બિહાર સહિતના 7 રાજ્યોના 35 જેટલા જે કારીગરો છે તેમની 60 દિવસની મહેનત બાદ આ જે ડાયમંડ બુર્સની પ્રતિકૃતિ જે છે તે તૈયાર કરવામાં આવી છે. આપ જોઈ શકો છો ડાયમંડ જડિત આ જે ડાયમંડ બુર્સ છે તે અહીં બનાવવામાં આવી છે. ખાસ કરીને ફ્લોરા જે અહીં જે ફર્મ છે તેમના દ્વારા આ જે ડાયમંડ બુર્સ છે તે તૈયાર કરવામાં આવી છે. આપની સાથે તેમના માલિક જોડાયા છે. જી, શું ખાસિયત, કેટલા દિવસ લાગ્યો આ ડાયમંડ બુર્સ બનાવતા અને ક્યારે વિચાર આવ્યો?
આ વિચાર આવ્યો, અમે વિચારતા હતા કે કંઈ એવી યુનિક વસ્તુ બનાવીએ, તો વડાપ્રધાન સાહેબ આવવાના હતા અને આ એ જ ટાઈમે અમારું એક્ઝિબિશન હતું, તો એસડીબી બનાવવાની પ્રેરણા અમારા સાથી નિલેશભાઈથી જ મળી અમને. અને 60 દિવસનો સમય અને અમારી ઓફિસ એક આ ટીમ વર્કનું એક ઉત્તમ ઉદાહરણ છે કે આની અંદર દરેક રાજ્યના અમારા જે કારીગરો છે એના દ્વારા એક ભારત એક શ્રેષ્ઠ ભારતની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે.
આ કેટલા કારીગરોની મહેનત રહી છે અને કેટલો ડાયમંડ છે, સોનું છે?
આની અંદર 2 કિલો મેટલ અમે યુઝ કર્યું છે, પંચધાતુ. એસડીબીની થીમ પણ પંચ પેલામાં બનાવવામાં આવેલી છે, એટલે અમે પંચધાતુની હીરા જડિત આ વસ્તુ બનાવી છે.
કેટલા કારીગરોની મહેનત રહી છે, કઈ રીતે આ તૈયાર કરવામાં આવી છે?
35 જેટલા કારીગરોની મહેનત છે આમાં, 60 દિવસનો સમય લાગ્યો છે અને 102 કેરેટ હીરા આમાં યુઝ થયા છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે 102 કેરેટ જેટલા ડાયમંડ અહીં મૂકવામાં આવ્યા છે અને મહત્વની વાત છે કે 7 રાજ્યોના 35 જેટલા જે કારીગરો છે તેમના દ્વારા આ જે ડાયમંડ બુર્સ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. અંદાજિત 60 દિવસ જેટલો જે સમય છે તે આ ડાયમંડ બુર્સ બનાવતા થયો છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.